ઉત્તરાયણના તહેવારમાં ધાબેથી પડવા વાગવાના બનાવમાં વધારો થતો હોય છે, તેના પગલે 108 દ્વારા આ વર્ષે પણ સમગ્ર તૈયારીઓ કરવામાં આવી છે. તેમજ 108 ઈએમઆરઆઈ સર્વિસના સીઓઓ જશવંત પ્રજાપતિએ ઉત્તરાયણના તહેવાર દરમિયાન વાહન ચાલકોને સતર્કતા રાખવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. તો જીવદયા પ્રેમીઓએ પક્ષીઓની ઈજા ન થાય તે રીતે સુરક્ષિત ઉત્તરાયણ ઉજવવાની અપીલ કરી હતી.
જ્યારે આપ વાહન ચલાવતા હોય અને એવા સમયે પતંગનો દોર જો આપની આસપાસ જણાય તો વાહનની સ્પીડ ઓછી કરી દેવી. વાહન ચલાવતી વખતે પણ સલામતીના નિયમો પ્રમાણે હેલ્મેટ તો પહેરવું જ જોઈએ. આ ઉપરાંત ગળામાં મફલર જેવું જાડું કોઈ કપડું પણ લપેટેલું હોય તો ગળાનો બચાવ થઈ શકે છે. અને આ ઉપરાંત નાના મોટા ઇક્વિપમેન્ટ્સ પણ આપણે જો એમ્પ્લોય કરીએ, સ્ટેરિંગ પર જે પ્રોટેક્શન બાર લગાવવામાં આવે છે એનો પણ જો ઉપયોગ કરવામાં આવે તો આપણે ઈજાને ટાળી શકીએ.
કોઈ પણ તહેવાર આપણે ગરિમા સાથે ઉજવીએ, થોડું આપણે લિમિટેશન સાથે ઉજવીએ. સાંજ પડે આપણે દોરીઓ ધાબા પરથી ઉતારી લઈએ, ધાબા પરથી નીચે ઉતરીએ ત્યારે પણ દોરીઓ વીણી લઈએ, જેથી કરીને ઉડતા પશુ પક્ષીઓ, ખાસ તો પક્ષીઓ કે જે લોકોને લાસ્ટ યર 35,000 જેટલા પક્ષીઓ ઇન્જર્ડ થયા હતા. અને આપ જાણો છો કે પાંખને ઈજા થાય તો પક્ષી ઉડી શકતું નથી. આપણો ઉત્સવ કોઈના માટે માતમમાં ન ફેરવાય એની આપણે પૂરેપૂરી તકેદારી રાખવી જોઈએ.